બોલો, મારે છે ને હવે નોખું થઈ જવું છે. આ મહણિયન છે ને દરરોજ રોટલા ઢીબી ઢીબીને ખવડાવવા પડે છે. મારા હારાને ખવડાવવાના, મારા દેરને ખવડાવવા. આ મહણિયન છે ને એકેય બાયડી નથી દેતા. હવે છે ને મારે ભેગું નથી રહેવું, હવે મને પોહાતું નથી, નોખું થઈ જવું છે.
મારી બેટી આ જાડિયાની વહુ હતા ને એકલી એકલી નકરી લવારા ક્રિયા કઈ કરતી હોય, નોખું થઈ જવું હે, આમ કરવું હે, બોલ બોલવાનું ચાલુ ને ચાલુ. શી ખબર જાડિયાની હારતી હોય કે ન હારતી હોય. વાડીએ જઈને ઓલા બે છોકરાને કહું કે ઘીરે હાલો, આનો કંઈક નેઠો તો મારે પાડવો વિશે ને. મને તો હવે ઠકવાડ્યો હવે તો. જ્યારે જોયે ત્યારે લવ લવ ચાલુ ને લવ લવ ચાલુ, કોણ જાણે કેવી જીભડી ગુડાણી નહીં. હવે વાડીએ હેલો તો છોકરા આગળ.
હવે છે ને નોખું થઈ જ જવું છે, ભલે ગમે ઈ થાય, હવે રહેવું જ નથી ભેગું.
શું નકરી બોલ બોલ કરે છે? શું છે? ક્યાં નોખું થઈને જાવું તારે?
એ હું તમને શું કહું છું, હવે છે ને નોખું થઈ જવું છે. આ બધાયનું છે ને માથે પૂરો નથી થતો, દરરોજ મારે રાંધી રાંધીને ખવડાવવું પડે છે.
એ તારા ડોહા નોખા થઈ જાય ને કે છોકરાને સડ્યું નહીં નહીં થાય. આ બાપા પાસેથી ને બધેથી થોડું થોડું ખાવા સડે છે ને એ નહીં સડે.
એ ભલે ન થાય, બાકી છે ને નોખું થઈ જવું છે. આ એક કોણનું ઘર આપણું.
નોખું હે ને થવાનું થાતું જ નથી, હું તને ના પાડું ને.
તો હું વઈ જાઉં છું મારા બાન ઘરે. હું
ક્યાંય નથી જાવું, આઈને રે.
હા તો નોખું થઈ જવું છે કીધું ને.
ઈ બાપા નક્કી કરશે, મારાથી કાંઈ ન થાય.
ગોબર, તાર પાસે એક માવો પીડ્યો, ખવડાય ખરો?
હમ. એ હતા જ નહીં.
તે બપોરે ઠે
પછી બપોર બપોરે બપોરે હો.
પણ ખવડાય ને હું પછી લઈ આવીશ ને તને ખવડાવીશ.
શું ટાંગો તું ખવડાવે સોડા?
બાપા પૈસા દે એટલે લઈ લઈશ.
એ નકટો ઓલો જાડિયો રહ્યો ને એના લીધે આપણને પછી
આ તો મજા બેઠા હે વાડીએ આવીને કે જગનો ન કર્યો લાગતો હોય છે તો.
ઝગનો ઝગનો આ બધું સાફ કરી નાખ્યું ને જે કે ઝગનો નથી કર્યું.
શું આમાં કાંઈ કામ કર્યું મને દેખાતું નથી.
બાપા ઓલો જાડિયો આખો ઘેરે બેઠો હોય, તમે કાંઈ કયો હોય ને અમે
એટલે બટા એટલે જ હું આવ્યો છું તમને હા કરવા.
શું
એ બે માણસ તો મારું લોહી પી ગયા છે.
જો કર્યું પાછું કાંઈક કર્યું લે. ઈ મને
તમે બે હાલો અને એને નોખા ગુડી ગયો ને.
તે ઈ અમે તમને કીધું ના કે ઈ બે નોખા કરી નાખો, અમે બે નોખા થઈ જઈશું
હવે તો હું ઘરે આવી ગયો સાડીએ જઈને તો
ઘરે.
એ બે માણસ નોખા કરો, ઓયડીમ કાઢો.
આઈને ઓરડીમાં દઈ દેવી. હાલો આપણે
ધાબુ ઈને આવે જ નહીં.
ધાબુ તો તમારા હાટું બટા મેં રાખ્યું એ.
હા એમ બાપા.
એની વહુ બોલે કેટલું
એ
એ એની વહુ મને શું કહેતી ખબર છે?
હે?
એ તો ઓલા કંકુ કાકી કહેતા હતા મારે વાતય ન કરે, ખોટું લાગી જાય બાપાને.
શું શું ના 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 કે ને ભાઈ.
એ નથી કેવું
ના ના ક્યાં ને જે તેનો ઢબુરો ભાંગી નાખો મારે.
હા બાપા નોખા કરી નાખજો, નક મારો મગજ હવે ગયો છે બાપના.
બસ આ તો નોખા કરે જ છૂટકો.
મારો તે દી બુસ્કોટ ફાડ નાખ્યો ખબર છે ને?
હા
હે નકટી દાજમાં દાજમાં ધોવે પછી ફાડી નો નાખી.
ફળ નાખે.
હે ઘડીએ ઘડીએ લેવા ન નવરે.
પાછી તો એનો જીભડો કેટલો હાથ એકનો એક બોલે બોલે, એટલે આજ તો એને મેં કીધું નોખા કરે જ છૂટકો.
હાલો બાપા ઘીરે જા.
હાલો તો આપણે તો હાલો,
હાલે ઊભો.
નોખા તમે બોલજો વધારે.
તમે એકી ન બોલતા તમ તારે, આ તમને બોલાવાયો તો.
આ પછી બાપા પણ ધ્યાન રાખજો, ઓલો ઝાડિયો મારી લે.
અરે જાડી એને ઘા ખેલ ખેલ તો હું.
ચાલો
હાલો તું તો આ લઈ ગયે
બાપા, સમજો ભેગું ન રહેવું હોય ને તો નોખા કરી જ દેવાય, એ હાચી વાત.
બરોબર ને?
હા બરોબર.
એ જાડિયા આ તો મને ઠકવાર દીધો આ બધાએ.
હું હે
ના એ હાસુ બાપુ, આ બધા વિશે તમારો મરો થાય.
તો
શું છે બોલો?
તારો હું કે
એ મારી વહુ ભલે ને ગમે કે હું કવિ હોય, આપણે કાંઈ નોખું નથી થવું.
ના ભાઈ નોખા કરી દેવા હે મારે બે ને.
તારી વહુ બોલ બોલ કરતી હોય, મારા એક દી લુગડા ધોતી હતી ઓલી કંકુ કાકી કહેતા હતા.
એ મારો તેજી બુસ્કોટ ફાડ નાખ્યો દાજમાં દાજમાં.
સમજો તમે બે માણા નોખા થઈ જાવ, હામી ઓયડીએ રેવા વિયા જાવ.
એને ઓલી ઓડીમાં તમારા લબાસા લઈને ને ઉપડો આજ ને આજ.
હા
ના, આમાં નથી નોખું થવું કા?
તો જો
ત્રણ દીધા હું સાંભળું તમારી કચ્છા.
જો આ ઘર અમારું અને આ બાજુનું ઘર તમારું.
હાલે એમ નહીં હાલે હો, એમ નો હાલે લે.
અરે ઈ ઓલી શેરલી મોરડી રહી ને જૂની, એ તારી તાર વહુની. હજી મારે બે છોકરાને પરણાવવાના.
અરે ઓયડીમાં તો આજે નો રહું, કાલે નો રહું.
હા, રીશું ને તો અમે આમાં જ
હાલે
હાલે
રીશું.
એટલે આ તમે એમ લપ કરો મને ભયું ભયું, એટલે ગોબરા હું કહું એમ કઈ આપણે સરપંચ ને તું બોલાય.
શું ટપુ સરપંચ
હા લખતો આ નહીં સમજે એમ નામ તો.
હા હા, એ એક કામ કરી સરપંચને બોલાવતો હાલ જા,
હે, આ મારો દીકરો ખાઈ ખાઈને ગેંડા જેવો થયો, નો પોગવા દે.
બોલાવતો નેઠો પાડી દે તું જા.
તાને પણ બીજું કઈ નકરો હેને મગના બે ખેલો થઈ ગયો.
એ 2 ટકાની બાયડી આવી જશે ને
લે 2 ટકાની નો કે તને કીધું
એટલે હું કેવો છો કે ખબર ન પડતી.
બાબુ, એને કયો આમ રે ને
હું બેઠો એટલે મારા વાવ હોવે હે મારો હાથ ઉપર જાય છે નકર
તો એને કયો 2 ટકાની નો કે.
તમે હાથ ઉપાડ્યો હોત તો આમ ન હોત
તો આમ ન હોત. હા લે જયારે હોય ત્યારે આ મારો બેટો હામો છે ગમે ને આને બે હાથ અડબો તે નાખી હોત તો આ આટલું મારે હામું ન બોલે.
નાખ તો ખરા, તને ખબર પડે.
બાપા. હરવાઈ રહ્યો ને તમને હા સડી જાય છે.
તો હમણાં સરપંચ ને આવે ને એટલી જ વાર હે.
હરવાઈ.
અને એ હોલે ને નરિયા ફૂટલી ઓરડી જ મારી દેવી બેન તું ઉપાધિ કરી બેટા.
એમાં હું કાંઈ ના રહેવાની, હું તો રહીશ ને તો આમાં જ રહીશ કા.
હા
તું રેને હમણાં સરપંચ આવશે નેઠો કરશે.
ઈટનો કટકો મૂકવો ને આ એક.
મારે શું કરવું બોલો? આ સરપંચ ઉઠીને મારે લોનું કરવી પડે છે. આ એક રોડ પાસ થયો છે ને તો પૈસા ભરી આવું લોનના. લાય હેલો તો બે બાજુ હવે. આ ગામના ને બળતરામાં પાડ નથી આવતા, શું કરું? લા પેલા થોડો ગાભો મારી દઉં.
એ સરપંચ, એ એ માર ઘીરે જાવ સરપંચ, કાયો કા.
કાં તાર ઘરે શું છે?
ડખો હાલે, ડખો બાપના.
એટલે તમારા બાપ દીકરાને બધાને એવું જ હોય, રોજ ઉઠીને અહીંયા આવો તમે દોડી.
પણ અમારે એક આ ઝાડિયો એવો પાક્યો હે ને, નકટો સુધરતો જ નથી. અમે ઇનમન વાળીએ કામ કરી કરીને થાકી રહેવી અને ઓલો ઘેરે પીડ્યો હોય. બોલો શું કરવું સરપંચ?
એ તમારે જોવાનું હોય, મારે ન જોવાનું હોય. હું ગામનો સરપંચ છું, ગામનું કામ મારે કરવાનું હોય.
તમને સરપંચ હું હાથ બનાયા? આ ડખા પતાવા જ બનાયા હમ.
એ હાર વાલું જાવ છું.
હા તમે જાઓ, હાલો. હું ના, હું હમણાં આવી પછી.
તે તારે ના આવું? પણ તારે આવીને બે વેણ કેવાય તો હરે.
અહીંયા મને પછી લગાડી દે એવડે બાજવામાં, ઓલો ગેંડા જેવો હને લગાડી દે એવો.
હા, ત્યાં ગાડીને ધ્યાન રાખજે.
હા જાઓ,
અરે હું પૈસા હરખા મૂકી દઉં. આઈને બીજે છે જાતો નહીં.
ધ્યાન રાખીશ. આ ઘેર ન જવાય ભાઈ.
હા,
ત્રણ ખેલ મને જાડિયાએ માર્યો બાપ ના. એટલે ડખો પતે ને હાવ પતી જાય પછી ઘેરે જાવું, ત્યાં લઈને જ જાવું.
બાપુ, આ જોવો તો એનો નખ લાગ્યો મને, ખોખો માર્યો એનો.
હા બેટા. અરે મને ઘણી બળતરા થઈ, એને તોડી નાખો પણ વહુ ની હિસાબે હે ને હું જરાક શરમ ખાઈ જાઉં.
મારી નાખીશ ક્યારેક હે ને હાવે નખની ક્યાં વાત કરે છે તું?
મરી જાય તો સારું, તો બધું આપણે આ.
એ તું બંધ થા, ઓલો સરપંચ હજી આવ્યો ને એને ખબર છે કે અહીંયા કાયમ ભવાડા હોય એમ તો એનો.
જો બાપા, એ આઈ આવે સરપંચ.
ઈ આવે હમણાં નેઠો એનો. એ આવો સરપંચ આવો.
એટલે ભીખા તમે શું હાજરી છે હવે આ રોજ ને રોજ?
કાંઈ નહીં ભલામણ પૂર્ણિમા છોકરાને સરપંચ ને આ જો નોખા હાટું બાજે નોખા કરવા હાટું.
જો એને સમજાઈ દ્યો, આ મકાનમાં તો હું જ રહીશ, એને કાઢવાના છું ઓયડીમાં.
એ તમારી લપમાં મારા રોજાના અહીંયા આવવું પડે છે. એ તમે નો બાંધતા હોય તો સારું. એ ભીખા તાર વાડી કેટલી છે?
વાડ તો એ 20-25 વીઘા જેવી.
20-25 વીઘા છે ને, એ વેચી નાખ બધી તું અને બંગલા બનાવો, એમાં રહ્યો તમારી માને.
એટલે પણ સરપંચ કઈ હરખું એને સમજાવો ને તમે વ્યવહારે નોખા આવીને ગુડી જવાય. મેં કીધું
જો અમારે રહ્યું ને આ મકાન જોઈ આખું, અને 20 વીઘા છે ને એમાંથી 7 વીઘા જમીન જોઈ.
હા, દઈ દેવી, દઈ દેવી.
એમ કોઈ દઈ દે મારે બે છોકરા.
એ પણ એકાઈને ભાગ નથી દેવો જમીનમાં. હું તને કહું ઈ કઈ તું વાડી રે બધી વેચ નાખ બસ, પૈસા આવે ને એટલે નોખા મકાન બનાવી દે.
તો
હા બાપા,
બધાને છોકરાને એક એક બનાવી દે.
જો આવા મકાન ગોબરાને બનાવી દો નોખા, અને મને ઓલી સાઈડે બનાવી દો.
હા હા,
હા, આપણને મંજૂર છે, આપણને મંજૂર છે.
મંજૂર છે તને?
અને મંજુ
મંજૂર છે?
હવે એવું જ કરવું પડશે, આ બધું વેચીને હે ને બધા એક એક મકાન કરી દઉં, ભલે રહેતા હોય બીજું શું.
મંજુ
હા, આપણે આ મકાનમાં આપણે કોઈ નથી.
આ મકાન જ વેસાવે સરપંચ, મારા છોકરા એ ઓછા નથી.
હા, તે હવે સોલ્વ થઈ ગયું ને બધી વાત.
થઈ ગયું, શું કરું પછી?
હા તો હવે મને પાછો ન બોલાતા તમે.
ના ના હવે તો
આ સરપંચ કામ હોય ત્યારે બોલાવ્યું હો.
હા તે હારું હાલું, હું જાઉં છું તો.
અને ગોબર બોલાવા નતો આવ્યો,
હવે ઈ શાક રહી ગયું, ઈ કે માર ના આવું કે મારા બાપાની બાજે છે.
એ ફાટલી નોટ છે, એ આવું હોય ત્યારે જ ગુલી મારી જાય.
હા તે હારું, હાલો જાવ છું, મારે ઘણું કામ છે.
અને હાથ પાડી ત્યારે આવજો ઊભા પગે.
હે?
મત દેવી છે અમારા ઘરના મત તમને કેટલા?
હા પણ આયો તો ખરા, રોજાન તો આવું છું.
હા તો જાઓ.
આ હાથ દી થઈ જાય, હાથમો દી છે રોજાન આવવાનું મારે.
હા તો
એ સરપંચ, આવું તો અમારે હાલા રાખતું હોય એટલે શ્યાં જવું?
હા પણ તું તારી વાડી વેચી નાખજે હો.
હવે એવું જ કંઈક કરવું પડશે બસ. હવે છેલ્લે વાડી વધી છે.
હારી પાલટી હોય તો મોકલજો.
ના મારી પાસે પાલટી ન હોય, મારે બીજા કામ હોય.
હા તે જાઓ તો બીજું શું.
એ વાંધો નહીં, હાલો.
હા તે હારું હોય.
સરપંચ, મારા બાપાના નામ ઉપર બીપીએલ માં પાસ થાય?
એ પછી આવજો ને.
ન થાય.
કા
કાંઈ ન થાય?
એ તમે ત્રણ છોકરા છો, નહીં થાય.
એ અમે વેચી નાખી, બીજું શું?
તે બાપા કેટલા છોકરાઓ બીપીએલ માં પાસ થાય?
હે, એ હવે મારું બુઠા પેન્સિલ લઈને આવે ને એટલે ઘણી અમારા વરસ હતા થઈ ગયા એટલે બેટા.
એવું છે?
હા, બુઠા પેન્સિલ આવે, બાકી બીપીએલ બીપીએલ નો હાલે.
તે બુઠા પેન્સિલ ક્યાં નાખો?
બુઠા પેન્સિલ આવે તો ઓલી હોય ને ઓલો કામ ખોટો બે જ વાપરી જાય જાડીઓ ને બે.
ઠેક, હું ને ગોબર તો ફાંફા જ મારી છે એવું ને.
તમે નાના હતા, મને એમ થાય કે વાવ ને દઉં તો ગાયના મને હામાં થયા.
આમાં જા હાલો,
સારું લ્યો તે હાલ.
જમીન નું હાય ખાટું કરો.
હારો દલાલ ગોતી એકાદો,
હા, એ બાયડી લાવવાની છે ને મારે.
એમાંથી અડધા પૈસા હે ને બેન બાયડું ગોતી દેવી હે અને અડધા વધે ને એને જમીનનું મકાન કરી નાખશું.
હા ના એ હાસુ.
સારું હાલો તો.
હાલો ઓયડી હાલો.